પાવળીઓ છે પાવળો ખબર તો તમારે રાખવાની, પણ કાલ બપોરે સવારે ઉઠીને તમારા ઘેર કોક આવે એટલે તમે હોમાં ઘેર જો, તમારા ઘેર જાણતો હો જમી જો એ મને નડતો નહીં, પણ તમે કોકના ઘેર જાતો વિચાર કરો.
મા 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 મા.
વક્તાભાઈ, મારું કહેવાનું કે તમારા વગરના દુશ્મન આવે, તમે પોણી પાજ્યું, ચા પાજ્યું, પણ તમે હોમાં ખાતા પીતા વિચાર કરો. હું માતા કોઈને રોકતી નહીં, પણ તમારા મોઢાની જીભ લવલાટ કરે છે ને એમાં દુઃખ આવે. મોતી મોતી તો આવ્યો તરત તારું દુઃખ બંધ કરી દીધું. હા, એટલે તમારા દુઃખ વાળવા હે કે સુખ જુએ?
અમારે તો શું જુએ છે ઘણું એ
તો લાડવા કેમ ભાવે?
લાડવા તો જુઓ માતાજી, તમે એને લાયા હતા, અમારા કાકા છોકરાને લાયા એટલે અમારે નહીં જવું પડ્યું.
ઘડીક લાડવા પાછા પાડો તો શું હતો?
તો હવે પૂછીને જવાનું, પણ પૂછીને જવું હતું એમ આપણે, એટલે ભૂલ.
એક મજબૂરી ખાતર જવું પડ્યું એમ આજે મારે. અને હાલે આ બીજી વખત કે છે બધા, પણ હું નહીં કીધું, હું નહીં કોઈ નથી જોયું એમ.
હવે પૂછીને જવાનું.
પણ છોકરા કહેતા આવડે કે ભાઈ તમારા ઘેર અમે આવો ને અમને કોઈક પેટમાં દુખવા માંડ્યું હોય, અમારે કોઈ વિરોધ છે નહીં.
બસ બસ, હા
હા, કે તમે આગળ ડોહો વખતથી મળીને શું બાવળિયા વાયા તમે જાણો, પણ તમારા ઘેર અમે આવવાના, અમારા ઘેર તકલીફ થાય એટલે અમે નહીં આવો
ચોખ્ખું ચોખ્ખું કહી દેવાનું હોય વળી,
બસ, ચોખ્ખું કહી દેવાનું.
તો તો તમારું કોઈક નિવારણ આવે.
એમાં શું
પણ તમે તો બાઈ મરે નહીં, મોતો મેલે નહીં કે
એવું
ખરો ખરો
આ માતાનો ન્યાય કઈ આવે?
થઈને ઊભું રહે.
ખરો ખરો
આમ તો શું ખબર પડશે તાણ, હમણાં આમ હેડી જાય તો
ખરો મારે,
આ તો હેડી જાય ને. આ તો આ તો શિવ ભજીયો ખાવાનો પકોડીનો જમાનો આવ્યો, એટલે હવે પકોડીઓ ખાય અને મને માતાને પૂછે તો માતાને મારે ચેટલી હરખી થવાનું?
દેવની વાતનું તો કોઈ રહે જ નહીં.
ખરો મારે,
ભાઈ છોકરા,
દેવની વાતનું શું એમ
ખરો મારે,
એવાના કુટુંબનો કાલો હવે આવે તો મારે તો બધા ચેહરનો તો આલવી જ પડે.
હા હા, આવજો આવજો.
હાલવું પડે ફરજિયાત.
હા, મારે
હા,
ખરો મારે,
ચેહરના હવા હરખા,
તમારે તો બધા હરખા હવ હરખા.
હરકા મારે,
પણ કોટા તમણ ચો ભાજાય તો તમને ખબર.
એ તો આપણે ખબર રાખવી પડે.
એટલે આવું હાચવશો વીરસંગ તો સારું થઈ જશે. પણ હું એટલું કહું છું કે ચૈતર મહિનો ઉતરે વીરસંગ, આ દસ રૂપિયા કે પાંચ રૂપિયા એક દાડો જો કદી ઉતરે ના કહું તો મારું નામ માતા નહીં. હાલ શું પડ્યા? હાલ તો સારું હે કે રેડી હે કે?
સારું સારું, રેડી રેડી એકદમ.
જોજો પાછો પડી કોઈની કોફી પીવા ના જાતા.
કોફી પીવા ગયા ને.
તમે જ્યાં હતા.
કહી દેવાનું ચોખ્ખો જ. આ તો દેવની વાતનો વેણનું શું દેવના
હવે આ તો વીરજી આ દસ રૂપિયાનો કાલ ઓળ કરો એટલે પંદર વળી કોફી પીએ પંદર રૂપિયાની, તે મારા દસ રૂપિયાનું પ્રમાણ નહીં રહે.
ખરો મારે,
હું માતા
ખરો
આચો આચો માં.
એવું કહું છું.
પછી કે કોઈ હમું નહીં પડતું, હમું નહીં પડતું એમ કરે જ હોય પછી.
ખરો મારે,
અરે બાવળિયો નોનજી નોનજી કોઈને ખેંચાઈ દી કે હું પાવળિયો એવું કહું છું. વીરસંગ, એટલે હમણાં કોઈને ખેંચ આવી હતી? ખેંચ તમારા ઘરની વાત નહીં, કોઈ હોભળી તો કોઈને ખેંચ આવી હતી?
હા થયું
હોભળજો તાણે પાછા. અને ચોય ઘરમાં દબાયેલું હોય તો વાયા વાયા પૂછ્યું કેટલા કોઈને ખેંચાઈ અડધી રાતે દવાખાના જીવ હોય. મોતી સાચી વાત,
હા, કોઈ એવું લાગતું ચાલે બીજે
તમારા ઘરની વાત નથી.
હા, બીજે જ ખબર નહીં.
મોતી તો આવ્યો તો નક મોતી તો ખેંચ આયા ભેળી જ હતી, પણ મોતી તો મારા પાસે આવ્યો એટલે વાંધો નહીં.
ખેંચ કરતા વધારે આવ્યું હતું એટલે આવ્યો હતો.
હા, ખેંચ કરતોય વધારે આયા ભેળું હતું, પણ મોતી આવ્યો મારા લેબડાના સોયલા એટલે માતાએ તો દુઃખ બંધ કરી દીધું. મોતી તમે કદી મારા ભુવાના પગ દબાવો તો મારા માતાને ન કરવું તો મારો ભુવો જુવો જ ને.
આમાં
ના કરે માં તો ના કરે તો.
હા, તે મોતી એ લેબડાથી તમને રવાના કર્યા પાછા વાળી કે જો આટલું હું ટોપું કરું, મારો મારો ભુવો કોઈ મંદિરે આવ્યો નતો, એટલે મારે કરવું એ કરવું. તે નોંધજી તમે ગુના કરીને આવો ને હું ગુમડું મટાડે છું, કેટલા દાડા મટાડું? તમે નહીં મટાડો તાર તો મારાથી મટશે. હા,
વાત સાચી.
મટાડ
મટાડો તો તમારે જ પડશે.
તમે હળગાએ જાહો
હવે
પણ એના માં ગુગલી ના થવાની શું હતો એના મટાડવાની વાત જ તો કરું છું.
તો કેટલા દાડા હળગશે? પાવળિયું સભાવાળું વીરું
માં માં
સારું થશે, ભલું થશે, હોના જેવું થશે. વીરસિંહ વીરસિંહ તમારા બાપ દાદાએ લડાઈ લડાઈને મરી ગયા, તમે હવે લડાવવાનું બંધ કર્યું છે. થાચી થાચી નો કોઈ નેળિયું નથી એટલે હવે લડાતા નથી.
માતાજીની કૃપા, માતાજીની કૃપા થઈ
હવે કોઈ નેળિયું રહ્યું નથી, એટલે હવે લડાઈઓ બંધ થઈ ગઈ છે. પણ હથિયાર ચાલુ થયો. કયો હથિયાર? અમારા જેવા દેવોનો. એટલે કિક્કાને ઊંચો ના આવવા દેવાનો. એટલે તમે તો માણસાઈમાં રહેશો અને જો કદી સુખી થશો તો તો વીરજી હું મને ઓળખ કરી આલ્યો લે.
સાચું માં.
પછી એક દાડો તમારો વાડો તો બાચીએ મારે જોવાનો. મારું છોકરું તમારા વાડા તો આવ્યું નથી.
ના ના નથા આયા, નથા આયા.
હા, તમારું કારખાનું ચો હતું, તમારી કારખાના જોડે અડધી દિવાલ ચો હતી.
હા, નથા
આજની તારીખમાં અડધી દિવાલ ચો ઊભી છે. હા સક હા ખાલી એમણે કહો કે શરમના મારે નહીં કહેતા કે?
છે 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 છે
હા
છે છે
કારખાનું છે ને દિવાલ છે ને બધું જ છે.
હા, પણ શરમના મારે હો હો કાળું કહેતા હોય મત કહેજો.
ના,
ખરો ખરો, સાચું
ચોય
હું આપણે ખબર ના હોય તો ના
થાય,
વાહ.
પાડી દે કે આ હા,
સાચું બોલજો એમ કે.
હાલ તો ઊભી છે, ભાઈ, કાલ ચીડી પડી જાય કોઈ કહેતા નહીં.
પછી કોઈ ડોશીએ મેં હોનાનું માટલું ગાલ્યું છે?
શું ખાધું નથી ઓકું
હા, માટલું હોજી ના લ્યું. હા, પછી વીરજી પૂછો
પડ્યાનું
મામા
કે કંઠેરનું જાળું ચેટલે?
હા,
હા, કંઠેરનું
ખોટો પગાર હતું ભાઈ, ખબર પડે.
કેટલા છે?
જાળું પાછળ નેળ્યું.
હમ, ખરું.
કંઠેરનું જાળું ચેટલે? કુવા ઉપર ના ઈજ.
નેળ્યું નહીં, કંઠેરું જાવ છે.
એ ન્યાળી જાવ આ જુઓ
કંઠેરનું જાળું પાછળ નેળ્યું.
કંઠેર પસે.
નેળ્યું તો ઘણી શેઠી.
હા, પણ પાછળ
અરે છેટું
હા, એટલે કંઠેર પસે એમ.
નેળ્યું
તો એકનું એક કે.
એક એકનું એક કેવો
છે છે માં
ખરું ખરું.
કે ઉમેશભાઈ હવારે જાજો હોય નાથી વડાકોટો નાથી, અને હવારે એ વાડો બતાવે એના ચેડી થઈને ભલે અઢી ફૂટનું નેળ્યું હોય, પણ એ નેળી
કંઠેરું જાળું છે. ના ના, જોયું કંઠેરું જાળું છે. નેળ્યું તો મોટું છે, પણ ઘણા ઘર છે એના પછી છે.
ભાઈ ખરું કે
ઘણા ઘર છે એના પછી છે.
પણ પાછળના ભાગમાં નેળ્યું. પછી વીરજીભાઈ,
મામા
આ જમીનમાં તો હજી એક કુટુંબનું તો છે જ.
હજી ડખો છે.
હા, ડખો તો છે જ. હા, જમીન વેચવી હે,
કને
આલવી હે, પૈસા આવે ને.
હોય હોય તો ડખો તો કાઢી નાખો કે.
હા, આલો શીરતી, પણ આલો શીરતી.
હા, એ તો રજા મળે તો
હા, હજી તો કાગળિયો અધૂરો પડ્યો. હા,
કાગળ અધૂરો પડે તો લેવા વાળો તો કોઈ તૈયાર થાય તોય હાલવાના.
શું કરવા?
તો સોરી, તો અમે અમુક અમે ખર્ચ્યું છે, બાપ દાદા જે ખર્ચ્યું ખર્ચ્યું છે.
તો અડધા પૈસા આલજે.
કારણ કે હવે અમે રોમનગર અને કોરે મને ઠાકોર છે,
પાવળિયું સભાવાળો
હા,
બચ્ચી ઘર છે.
ઘર પાછું લાવીને કરતો નથી તમને.
મોરે મોરે ઠાકોર સોર્યા, પણ પાવળિયું સભાવાળો બધે તો ઠાકોર નથી, એક બાજુ કોઈ બીજું ઘર છે,
એ નહીં, બાર કારખાન ચલાવતા એ બાજુમાં આ બે અમારા અને એક અમારા ભાઈનો કાકાનો છોકરો બસ, અને બાકીના બધા ઠાકોર.
એક લવાનો.
ઠાકોર નથી ભાઈ, તમે બીજું ઘર હોગો ને.
હા, તો પછી
પણ એ તો ઠાકોર પછી લવાર છે ને વચ્ચે
લા ભાઈ, અમને આલો, હવાર હેડ અમે લઈ લઈએ.
પછી પાવળિયું સભાવાળો, બે બાજુ દિવાલો ઊભી છે, વચમાં વાડો છે.
હમ
આ બે બાજુ ભાગમાં મકાન છે, આ વચમાં વાડો છે, અડધો વાડો બાર છે, અડધો મોય છે, ખરું કે?
એક પ્લોટ જેટલું છે એમ
પછી એક પલોટ છે પણ બીજો દોઢ લેવો છે.
લેવો છે.
દોઢ ના મળે, કાઢો કોણ
અડધા અડધા જમીન હારી છે, અડધા રોડો પડ્યો છે, રોડોનો ઢગલો પડ્યો છે.
હાથું
ખરો. લો પછી માતા માતા પર કેટલો આવ્યો તમને કે?
હાથું પણ એની માગણી કરેલી છે, નો હજી આવતા જ એમ.
નોમજી, તમે કોઈ વધળા છો પણ હું વધળી નથી, હું વચોલીની માતા.
માતા ચોય ઓધળ ના હોય, માતા ચોય ઓધળ
ખરો માડી ખરો, તારી તો માં.
હાચું.
ના હોય.
જય મારી માં, રક્ષા કરાવવા હજાર.
આજકાલ બધા વીસ વર્ષ માગણી કરે, નોમે નહીં થતી, બધા બેઠા કે અંદર.
પાવળિયો છે ભાવાળો,
ખરો માડી.
તો કે ખાલી એના કાગળિયા જ છે, આકારણી એટલે નોમે નહીં થઈ આકારણી પહેલા નહીં કરી
શોકાભાઈ નો માં કરવા દો એટલે તલાટી બદલાઈ જાય છે.
બદલાય બદલાય માં, હા, બદલાય.
કોઈનો કાગળિયો કરાવવા તૈયાર થાય એટલે તલાટી અડધું કાગળિયું બનાવીને બદલી થઈ જાય છે.
બદલાય થઈ જાય, હા, ખરો મારે.
આવું ચાર વખત બનેલું છે.
આવા ચાર પુરાવા છે મારી ચેહર
ખરો મારી.
એ સાચું.
પાવળિયો.
એટલે એ છોડ દો હવે, તમે મત કરાવો કાગળ.
ઓમે જોઈ રહેવા
તો એ જો લેવા ગયા હતા કે પડ્યું જ છે,
કાગળ રોમ મત.
પાવળિયો છે ભાવાળો.
ખરો મારી.
ખાલી રોડો પડ્યા મોય
વીરજી વીરજી પગનો લંગડો કોઈ તલાટી મળ્યો તો કે
હા,
પગનો લંગડો આવી ગયો.
ખરો મારી.
આવું હું ચેહર બોલું છું. એટલે નોનજી મસ્કરીઓ તો મારી માતા નહીં કરતા ને.
ના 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 રે માં.
હું બોલું તો બરાબર છે ને?
એટલે ભાઈ તમે ઓળખો, આપણે દલુ કાકાનો
ના ના, સાચી વાત છે.
હા
છોકરો પગે અપંગ કરો કે ભાઈ જો સાચું માં
ખરો ખરો મારી.
કે સોગા જો કદી જગતમાં હેડ્યા ને ખાધા જો કદી ચપ્પલ પહેરેલા ન બતાડું તો મારું નામ દેરું નહીં.
પણ કીધું ને સાચું એમ તો કરે કે માં
ખરો મારી.
આવું માતા બોલું છું રમેશભાઈ.
ખરો ખરો
કોનથી આ કોનથી દેવને ન માનતો પણ કોનથી હોય ચેહર કાયમી ઉજાગરો કરે.
એટલે બીજાના નામને ના થાય એટલે રોડો મૂક્યાનું હોય સમજ્યા ને?
ખરો મારી. ખરો.
હા ખરો કા કોનથી
લાલાવાડી બેના કીધું એવું કરાયેલો હતો. લાલાવાડી બેના એક જ કીધું તો કરાયેલો હતો.
આ કોનથી જોડાણ છે, જોડાણ છે
ના થતા હોય મેલ એ નતું થયું.
માતા ઊભી છે
તો ઈયન તો લેવું હજી કે અમન આલો રહું વીરજીભાઈ
વાઘસી. આ કોનથી જોડાણ, આ જોડાણ ને કોઈ ભુવા ના ગમતા
માતા બેઠી એમ,
તો કી.
પણ આ વગદાની બોયડી હારો રસ લાગ્યો.
પણ માતા બેઠી એમ.